છોટા કાશી તરીકે જગવિખ્યાત અને જ્યાંના બ્રાહ્મણો પોતાના ધર્મ જ્ઞાન માટે પ્રચલિત છે તેવા ઉમરેઠ નગરમાં શ્રી બાજખેડાવાળ લઘુરુદ્ર પ્રાયોજક સમિતિ દ્વારા લાલ દરવાજા પાસે આવેલ કુસુમહરનાથની વાડીમાં યોજાયો છઠ્ઠો સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર કાર્યક્રમ. આ સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમ છેલ્લા છ વર્ષથી ઉમરેઠના બાજખેડાવાળ જ્ઞાતિ ગૌરવ અને ઉમરેઠ બાજખેડાવાળ લઘુરુદ્ર પ્રાયોજક સમિતિના પ્રમુખ ભીખુભાઈ એમ જોશીના પ્રયત્નો અને ભાવથી થઈ રહ્યો છે. ઉપરાંત યજ્ઞોપવિત સંસ્કારના મુખ્ય આચાર્ય પણ ભીખુભાઈ જોશી જ હતા. આ વર્ષના યજ્ઞોપવિત સંસ્કારના મુખ્ય યજમાન મૂળ ઉમરેઠના અને હાલ વડોદરામાં નિવાસ કરતા વંદનભાઈ કેતનભાઈ ભટ્ટ અને અમદાવાદમાં નિવાસ કરતા ઈશાનકુમાર સુનીલકુમાર પંડ્યા રહ્યા હતા.
બટુકની મમ્મી ભિક્ષા પીરસે. બટુક બોલે સ્વસ્તિ.
વેંકટનજી શુક્લ અને આજે શ્રી બાજ ખેડાવાળ લઘુરુદ્ર પ્રાયોજક સમિતિ ઉમરેઠ દ્વારા સમાજના બટુકો માટે સમૂહ યજ્ઞોપવિતનો સંસ્કાર માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આવો અહીંના જ સમાજના અગ્રણી વડીલ સાથે જાણીએ કે આના વિશે ક્યાં કેવી રીતે પ્રેરણા મળીને કેવી રીતે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. જી, આપનો પરિચય આપશો અને આજે જે ઉમરેઠમાં બાજ ખેડાવાળ સમાજમાં સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનો કાર્યક્રમ થઈ રહ્યો છે તેના વિશે જાણકારી આપશો.
હું ઉમરેઠમાં રહું છું અને મારું નામ સુભાષચંદ્ર સોમેશ્વર શેનત છે. બ્રાહ્મણ કુળમાંથી જન્મ લીધો છે એટલે બ્રાહ્મણોના સંસ્કાર વારસાગત પોતાના દીકરાઓને ઉતરે એટલા માટે ઉમરેઠ બાજ ઉમરેઠ લઘુરુદ્ર જે સમાજ છે એમણે આ બટુકોનો સમૂહ જન્મ દેવાનો પરાક્રમ રાખ્યો છે. આ છેલ્લા કેટલા વર્ષોથી મહાલઘુરુદ્ર થયો ત્યાર પછી આ કાર્યક્રમ ચાલે છે અને આજે દુનિયાભરમાં એમ કહેવાય છે કે બ્રાહ્મણ ના હોત તો પૃથ્વીનું શું થાય. હમણાં જ મારી પાસે આજે જ એક મેસેજ આવ્યો છે અને તે આઈએએસ ઓફિસર મુસ્લિમ છે, એણે એમ કહ્યું છે બ્રાહ્મણ સમાજ ન હોત તો આ પૃથ્વી પર વિનાશ જ ગણાય. એટલા માટે સમાજને દરેક પ્રકારના સમાજ, એકલા બ્રાહ્મણ નહીં, તમામ પ્રકારના સમાજોને પોતાની પરંપરા પરંપરાગત જે રિવાજો છે એ ચાલુ રાખવા જોઈએ. અને આજે મને જે મેસેજ મળ્યો છે એમાંથી વધારે એવું છે કે આપણા બ્રાહ્મણો પરંપરાકાળથી
દરેક બટુકોની ઈટાની ચૂડી આપેલી ઈટાની ચૂડી કાઢી નાખજો.
પરંપરાકાળથી આ દેશનો વહીવટ કરતા ઋષિમુનિઓ આવ્યા છે અને એમને આગળ બ્રાહ્મણો જ કર્યા છે. ભગવાન કૃષ્ણ હોય, મહાદેવ હોય, ગમે તે હોય, એનું મુખ કોણ છે તો બ્રાહ્મણ છે.
તમને ખાખરાના દીટાની એક જોડી આપેલી છે.
એ સંસ્કાર ચાલુ રાખવા માટે આ લઘુત્તમ સમિતિ ખૂબ પ્રયત્ન કરે છે.
આ સાથે બાજખેડાવાળ બ્રાહ્મણ સમાજ દ્વારા જે સેવા કાર્યો થઈ રહ્યા છે, તો એક વડીલ તરીકે, આગેવાન સમાજના તરીકે, વરિષ્ઠ વ્યક્તિ તરીકે તમે સમાજના યુવાનોને આ બાબતે શું સંદેશ આપવા માંગો?
બ્રાહ્મણ કુળમાં જન્મ લીધો છે એ હજાર જન્મ લઈએ ત્યારે એક વાર મળે છે. એટલે હું મારા બટુકોને અને જ્ઞાતિ સમાજને એટલું જ કહીશ કે બ્રાહ્મણે નિત્ય ગાયત્રી મંત્ર કરવો જોઈએ. ટાઈમ ઓછો મળે તો પાંચ વાર કરે, વધારે મળે તો એક માળા કરે. મહાદેવ જવું જોઈએ અને શરમ રાખ્યા વગર મહા કપાળ ઉપર ત્રિપુંડ કરીને સમાજની પરંપરાગત બ્રાહ્મણ છે, હજારો વર્ષોથી ઓળખાય છે અને બીજા હજારો વર્ષોથી ઓળખાય એવો મારો સંદેશો છે.
જી, આભાર. ધનંજય છે.